હાલો ફ્રેન્ડ, રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ એકત્રીસ ડિસેમ્બર બે હજાર છવ્વીસ, આજે બે હજાર છવ્વીસનો છેલ્લો દિવસ. તો આજે જોઈએ રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, જો તમે અમારી યુટ્યુબ ચેનલમાં નવા હોય અને જો તમે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ, રાજકોટ બકલા માર્કેટ યાર્ડના લીલા શાકભાજીના ભાવ અને ગોંડલ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ, આ ત્રણેય યાર્ડના ભાવ જો તમે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા સાંભળવા માગતા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે. અને હા મિત્રો, જો તમે અમારો વીડિયો ફેસબુક ઉપર જોતા હોય તો અમારા ફેસબુક પેજને પણ ફોલો કરી દેજો. તો આજે જોઈએ રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો સૌ પ્રથમ જોઈએ કપાસ. કપાસના જે ભાવ છે તે તેરસો પચાસ રૂપિયાથી લઈ પંદરસો છ રૂપિયા છે. હવે જોઈએ ઘઉં લોકવન. લોકવન ઘઉંના જે ભાવ છે તે છસો રૂપિયાથી લઈ છસો બેતાલીસ રૂપિયા છે. હવે જોઈએ ઘઉં ટુકડા. ટુકડા ઘઉંના જે ભાવ છે તે પાંચસો ચોરાણું રૂપિયાથી લઈ છસો એકોતેર રૂપિયા છે. હવે જોઈએ જુવાર સફેદ. સફેદ જુવારના જે ભાવ છે તે સાતસો પાંત્રીસ રૂપિયાથી લઈ આઠસો એકસઠ રૂપિયા છે. હવે જોઈએ બાજરી. બાજરીના જે ભાવ છે તે ચારસો પચાસ રૂપિયાથી લઈ ચારસો પચાસ રૂપિયા છે. હવે જોઈએ તુવેર. તુવેરના જે ભાવ છે તે બારસો પચાસ રૂપિયાથી લઈ સત્તરસો સત્યાસી રૂપિયા છે. હવે જોઈએ ચણા પીરા. પીરા ચણાના જે ભાવ છે તે એક હજાર વીસ રૂપિયાથી લઈ તેરસો રૂપિયા છે. હવે જોઈએ ચણા સફેદ. સફેદ ચણાના જે ભાવ છે બારસો રૂપિયાથી લઈ ત્રેવીસો પચાસ રૂપિયા છે. હવે જોઈએ અડદ. અડદના જે ભાવ છે તે એક હજાર રૂપિયાથી લઈ સોળસો પિચોતેર રૂપિયા છે. હવે જોઈએ મગ. મગના જે ભાવ છે તે અગિયારસો ચાલીસ રૂપિયાથી લઈ અઢારસો રૂપિયા છે. હવે જોઈએ સોરી. સોરીના જે ભાવ છે તે બારસો રૂપિયાથી લઈ ત્રેવીસો એક રૂપિયો છે. હવે જોઈએ મઠ. મઠના જે ભાવ છે તે આઠસો પાંચ રૂપિયાથી લઈ બારસો રૂપિયા છે.
હવે જોઈએ કળથી. કળથીના જે ભાવ છે તે નવસો નવ રૂપિયાથી લઈ નવસો નવ રૂપિયા છે. હવે જોઈએ સિંગદાણા. સિંગદાણાના જે ભાવ છે તે અગિયારસો રૂપિયાથી લઈ તેરસો એક રૂપિયો છે. હવે જોઈએ મગફળી જાડી. જાડી મગફળીના જે ભાવ છે તે નવસો વીસ રૂપિયાથી લઈ અગિયારસો પિચોતેર રૂપિયા છે. હવે જોઈએ મગફળી ઝીણી. ઝીણી મગફળીના જે ભાવ છે તે નવસો પચાસ રૂપિયાથી લઈ બારસો વીસ રૂપિયા છે. હવે જોઈએ તલી. તલીના જે ભાવ છે એકવીસો રૂપિયાથી લઈ છવ્વીસો છવ્વીસ રૂપિયા છે. હવે જોઈએ સૂરજમુખી. સૂરજમુખીના જે ભાવ છે તે છસો એકાવન રૂપિયાથી લઈ છસો એકાવન રૂપિયા છે. હવે જોઈએ એરંડા. એરંડાના જે ભાવ છે તે અગિયારસો એકત્રીસ રૂપિયાથી લઈ બારસો ચુમ્માલીસ રૂપિયા છે. હવે જોઈએ સોયાબીન. સોયાબીનના જે ભાવ છે તે સાતસો એંસી રૂપિયાથી લઈ આઠસો ચોપન રૂપિયા છે. હવે જોઈએ સિંગફાળા. સિંગફાળાના જે ભાવ છે તે એક હજાર પચાસ રૂપિયાથી લઈ તેરસો રૂપિયા છે. હવે જોઈએ કાળા તલ. કાળા તલના જે ભાવ છે તે ચોત્રીસો પચાસ રૂપિયાથી લઈ ઓગણપચાસસો એંસી રૂપિયા છે. હવે જોઈએ લસણ. લસણના જે ભાવ છે તે સોળસો સાઠ રૂપિયાથી લઈ ઓગણચાલીસો પંચાવન રૂપિયા છે. હવે જોઈએ ધાણા. ધાણાના જે ભાવ છે તે તેરસો રૂપિયાથી લઈ પંદરસો પંચાવન રૂપિયા છે. હવે જોઈએ મરચાં સૂકા. સૂકા મરચાંના જે ભાવ છે તે બારસો પચાસ રૂપિયાથી લઈ ચોવીસો પચાસ રૂપિયા છે. હવે જોઈએ ધાણી. ધાણીના જે ભાવ છે તે ચૌદસો સત્તર રૂપિયાથી લઈ પંદરસો એંસી રૂપિયા છે. હવે જોઈએ વરિયાળી. વરિયાળીના જે ભાવ છે તે અગિયારસો પચાસ રૂપિયાથી લઈ પંદરસો ચોસઠ રૂપિયા છે. હવે જોઈએ જીરું. જીરાના જે ભાવ છે એકતાલીસો સિત્તેર રૂપિયાથી લઈ પિસ્તાલીસો એકોતેર રૂપિયા છે. હવે જોઈએ મેથી. મેથીના જે ભાવ છે તે નવસો પચાસ રૂપિયાથી લઈ અગિયારસો પચાસ રૂપિયા છે. હવે જોઈએ રાયડો. રાયડાના જે ભાવ છે તે એક હજાર ચાલીસ રૂપિયાથી લઈ અગિયારસો વીસ રૂપિયા છે. હવે જોઈએ ગુવારનું બી. ગુવારના બીના જે ભાવ છે તે નવસો રૂપિયાથી લઈ નવસો પિચોતેર રૂપિયા છે.
તો મિત્રો, આ હતા રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, જો તમારે રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ જો તમારે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા તમે દરરોજને માટે સાંભળવા માગતા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે. અને હા મિત્રો, જો તમને અમારો વિડીયો સારો લાગ્યો હોય તો અમારા વિડીયોને લાઈક કરો, કોમેન્ટ કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને હા, બેલનું બટન દબાવવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.